પાદરા ગંભીરા બ્રિજ દુર્ઘટના મામલો ત્રેવીસ દિવસે લટકતી ટેન્કરને બહાર કાઢવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આણંદ કલેક્ટરને ગુજરાત સરકારે ટેન્કરને બહાર કાઢવાની લીધી છે જવાબદારી. ટેન્કરને સુરક્ષિત બહાર કાઢવા માટે ટીમ ઘટના સ્થળ પર પહોંચી. સુરક્ષા સેફ્ટીના સાધનો સાથે ટીમ ટેન્કર સુધી પહોંચી. પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ, પાદરા ટ્વેન્ટી ફોર.
પેલી કોનું આવ્યું?
પેલી બાજુથી કોઈ ઉડાવી.